હે બહુ દુઃખ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને હેતુભાઈ ને પતુભાઈ ને તો વૈયા ગયા છે. અને અહીંયા અમારા બેનને આજ મજા બગડી ગઈ છે, અમારા પૂજા બેનને તો રાતની મજા બગડી ગઈ હતી. તે અટાણ બેન હુતા છે, આમ જો હુતા નટન સાંટા ચાલુ થઈ જાય, અચાનક અચાનક સાંટા ચાલુ થઈ ગયા. આમ જો વાદળું એટલું બધું છે નહીં તો એ સાંટા ચાલુ થઈ ગયા છે. અમારા પૂજાબેન શું કરતા હશે? પૂજાબેન, એ પૂજાબેન,
જય માતાજી, રામ રામ બધાને.
હા શું છે?
કાનમાં દુખે.
હા, શું કે ખોટું?
હા, શું?
આ ખોટું બોલતે હો, નિશાળે જવું પડે ને એટલે આ ખોટું બોલે છે, બીજું કઈ છે નહીં. ખોટું બોલે.
કાંઈ નહીં, કાંઈ નહીં.
હા શું? હા શું? મને લાગતો જ નહીં. ચાલો છે ને દવાખાને જઈ પછી એક અનિસર મોટો જબર દેવરાઈ દી તો સારું થઈ જાય. લે તો મજા ન હોય તો ફેમિલી જવું ન પડે દવાખાને. હાસો બોલજો, દવાખાને જવું પડે કે નહીં?
અહીંયા જાવ દવાખાને હાથે જાવ.
લો દવાખાને આવે કે થોડું સારું થાય ના સારું. પૂજાબેન આગળ દવાખાને લઈ જવાના છે. અને હાલો હવે બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાલો મારા બા શું કરીએ આપણે જોઈએ. બા શું કરો?
માંડવી હેકો.
માંડવી હેકો કેમ?
હા, ખાવા થાય પડી રહી જૂની માંડવી પછી.
એ લે તમારા બા છે ને માંડવી હેકવાનું ચાલુ કરી દીધું. જો અહીંયા થોડીક હેકી ને હજી હેકે કાબા એટલી બધી જ ને હેકો, બે દાવડી હેકો.
હા, બે તાવડી હેકો.
લાવ હું હેક નાખું.
ના રે ના, હવે આગળ ઊનું થઈ જાય.
તો મારા બાવે છે ને અટાણે માંડવી શેકવાનું ચાલુ કરી દીધું. ને બા જય માતાજી બોલા.
નહીં.
લે એમ નો હાલે, જય માતાજી બોલવું પડે. જય માતાજી.
જય માતાજી. તો આવો માંડવી ખાવા આવો હંધાય.
માંડવી ખાવા આવો. હા હેકેલી કા
હેકેલી તો હેકું છું.
મારા બાને છે ને માંડવી હેકેલી ખાવાની બહુ મજા આવે. તે મને કહે કે તમે બધા છે ને લીલી માંડવી મગાવી મગાવીને ખાધા કરો, પછી આ કે હુકલ છે એ બગડી જાય. એમના મારા બાવે છે ને અટાણે માંડવી હેકવાનું ચાલુ કરી દીધું. અને ખાસ વાત એક તમને કહું કે હવારમાં છે ને હવારમાં ફોન આવ્યો હતો કે પતુભાઈ હવે પાછા આવે છે. પતુભાઈ કેમ પાછા આવે તમને ખબર છે? પતુભાઈ ના સારું ના લાગતું તો પતુભાઈ છે ને એના પપ્પાની હારે જ આગળ આવશે. હવે કઈ આવે કઈ નક્કી નથી, પણ આવશે એમ ખબર છે. તો પતુભાઈ છે ને ફાઇનલી ઘરે વહી આવે છે. હેતાંશભાઈ ને એના મમ્મીના રોકાશે. તો પતુભાઈ વહી આવે છે એટલે હવે મજા આવશે. ને અમારા પૂજાબેનનું કહું ને તો આગળ છે ને ડૉક્ટર સાહેબનો ફોન મેં કરી દીધો છે, તો ડૉક્ટર સાહેબ આગળ આવતા જ હશે. અમારા પૂજાબેનને અનિસર તો દેવરાવાનું જ છે, અનિસર દઈ દે હે એટલે આગળ સારું. કેમ પૂજાબેન? હા નહીં તો ખંભા ઉલાડવાના નથી હો, અનિસર તો દેવરાવી જ દેવું છે આગળ.
આગળ અનુસાર દેવરાવી જ દેવાનું છે. ભલે બાટલો ચડાવો તો બાટલો ચડાવી દે. હાડકાનો સારું. હા, નહીં તો લે આમ જોઈને રોવા જ ગયું. રડે હું લે, રડે હું લે પણ ને આની સર દેવાનું ખાલી ટ્યુબમાં ટીપા આપીએ. લે શાંત રહી જા, હા શાંત રહી જા, શાંત રહી જા. રડવાનું ન હોય ભાઈ, રડવાનું ન હોય, રડવાનું ન હોય ભાઈ. બા રડે પૂજી ના, બે ટીપા દે, બીજું કાંઈ નહીં દે. હું તો ખાલી આહું થાય, ઈ બેન રડાઈ જાય. હું તો ખાલી આહું ઘડી ખીજું તા તો બેન ને રોવાઈ જાય. જતો પાપણિયા જાય, જો રોવાઈ ગયું. શાંત રહી જાવ, રડવાનું ન હોય. વધારે દુખે, બહુ દુખે હે? આ કરતો જો પણ બહુ દુખે હે, બહુ દુખે, બહુ દુખે. હાલો હો, આગળ ડોક્ટરને બોલાવો, રડવાનું શાંત રહી જા. જો ડોક્ટર સાહેબ આગળ આવતા જશે તો પૂજાબેનને છે ને તપાસ કરીને આપી દે દવા હો. શાંત રહી જા. અમારે પૂજાબેન રોવાય બહુ જાય, ક્યારેક કાંઈક થાય ને એટલે. શાંત રહી જા. તેને કાનમાં વધારે દુખે છે, ખોટું નહીં, એટલે વધારે રોવા માટે. છોકરોને તો છોકરોને હું ગમે એને કાનમાં કે તબિયત વધારે બગડી ગઈ હોય ને તો જ એ રોવાય જાય, નકર કંઈ રોવાય ન જાય. પણ આજે મારા પૂજાબેનને છે ને આમ ગણે તો રાતનું કાનમાં દુખતું હતું, તો ધીમે ધીમે દુખતું. પછી મારા બાવે છે ને લહણની કળી ને એવું કાંઈક તેલ ને એવું બધું નાખ્યું હતું, તો આખી રાત તો પૂજાબેન નથી હોતા ને અત્યારે દુખે છે. તો સવારમાં ફોન તો કરી દીધો છે, પણ હવે આગળ આવશે, બીજી વિઝિટમાં ગયેલા છે તો નથી કે અહીંયા આવશે. ટીવી છે, શું છે, સિરિયલ છે કે શું છે, ફિલ્મ છે? ફિલ્મ છે બા. હા, મારા બાને ઈ ન ખબર હોય, પણ જોવાની ખબર હોય, બીજું ન ખબર હોય. કાબા સિરિયલ છે કે હું
આની માથે સિરિયલ હતી, હા દેતી મેં કીધું હું હોય તારે.
સિરિયલ હે એમ? સિરિયલ નથી, હું તમને બદલાવી દઉં, ઉભા રહો. મારા બાને છે ને બદલાવી દઉં, કાકા એને જોવું હોય. આમાં છે ને પટપટિયા આવે છે, નકર આમાં રિયલમાં નથી, પણ હવે કેના ખબર હોય, આઈફોનમાં લઉં ને તો પટપટી આવે છે, એટલે પટા પડે છે મતલબમાં એમ. મારા બા પટપટિયા કીધું ને તે દાંત કાઢે. બધા સિંગ ખાવા, મારા બા સિંગ ખાતા જાહે ને ટીવી જોતા જાહે. કેમ બા? ફાઇનલી અમારા પતુભાઈ આવી ગયા છે ઘરે. જો મારા બા સડાવે હો, સડાવે પતુ ને કે હવે એને મારવાનું છે એમ હેતુ ને. ઈ શું કરે બા હે? આવીને ડાયરેક્ટ ચોકલેટ લેવા માંડ્યો. બેન ને ખબર તો કાઢ પતુ, તાર બેન ને ખબર તો કાઢ, શું થયું કે તો જા લે એમ છે નેણે નેણે ખબર કાઢે. લે એને આંખે આંખે ખબર કાઢે. આમ આમ આ ચોકલેટ કોને એટલી બધી? મને આપો ને ભાઈ, મને એક ચોકલેટ આપો ને. કેટલી બધી ચોકલેટ? એ લે લે, એ લે લે, એ લે લે. ઓલા બેન ને તો આપ ભાઈ, ઓલા બેન ને આપને ભાઈ, એને મજા નથી. દે દે છોકરીને દે, હજી થોડીક મજા બગાડો ચોકલેટ ખાઈને કે.
હા, ભાઈ ને કેટલી બેનની પેઢી આમ જો. હા, ના તૂટલું છે હો. હા હા, છોકરો અમને તો દે, હું તો તાર મમ્મી સૌ. મને એકાદી દે. હું તાર મમ્મી નથી ભાઈ, હું તાર મમ્મી ને તો બા હું તાર મમ્મી નથી. એટલે લે, એટલે લે. આમ જો બરફ પડે, બરફ પડે ને એવો વરસાદ આવે. કેમ પૂજાબેન, બરફ પડે કે વરસાદ આવે?
વરસાદ આવે.
ડોક્ટર સાહેબ ઘેર આવ્યા ને પાછા પૂજાબેન કે હવે મને સારું થઈ ગયું. આમ જો એ કે સારું થઈ ગયું, ડોક્ટર સાહેબ ભાળીને સારું થઈ ગયું. <laughs> એ તો દાંત કાઢે. ઘડીક પહેલા તો રડે રડે, એ કે મને કેટલું દુખે ને તને દાંત કાઢે છે. હવે અનિસર બે દઈ ગયો એક હારે, એટલે સારું આગળ હાલે. ના હવે સારું થઈ ગયું તો અનિસર દેવરાવું પડે કે નહીં? હા, હાચી વાત છે. હું ઈ જ કહેતી મારા બાને, હું કાન નિશાળ ન જાઉં ને એટલે આ કાનમાં દુખે. હાચી વાત કે? હા, તો મૂકી આવી એને. જઈ કંબા બોલાડે. હવે કઈ કાનમાં દુખતું હોય ને તો દવા લઈ લે એટલે સારું થઈ જાય. આ ભાઈને હતા ને દવા આપતા જજો ડોક્ટર સાહેબ. આ ભાઈને ઘરમાં છે ના, હવે નવી લેવાની છે, નવી નવી. એટલે તો મામાને ઘેરથી વહી આવ્યો. કાબા દવા લેવી નહીં જોઈએ. આલ્યો બેન, હવે દવા પી લેજો સાના મોના થઈને, તો કાનમાં દુખતું સારું થાહે. તો ફેમિલી પતુભાઈ મામાને ઘેરથી આવ્યા છે ને, તો પતુભાઈ શું કહે કે આય કાંઈ જા ભાઈ, આય કાંઈ જા, માથે ગયા હતા ફોટામાં. હે તાર મમ્મી શું કરતા હા? રોવે. શું લેવા આય કાંઈ જા? પછી રડે. પછી તું શું કેતો હો? હે આય કાંઈ જા એમ લે. તો છે ને ભાઈ મામાને ઘેર જા. હું તમને હું મને કે તું ઈસકા ખા, એટલે ભાઈ છે ને મામાને ઘેર જા હા ને તી કે કે આય છે ને ઈ ફોટામાં હતા એ કે. હો કેવી ખબર પડે આ છોકરાને હે બા, કેવી વાતો કરે. બેહી જાવ ના, મને કે હિસકામાં બેહી જા. મારા ખોળામાં એને બેહું. પકડી રાખજે હો, નકર મમ્મી દીકરો ઘા થઈ જાવ. તો ફેમિલી એક ખાસ વાત તમને આજ કહેવાનું હાવ ભૂલાઈ ગયું કે આજે મારા નીતિનભાઈ નો Birthday છે, મારા નાના ભાઈ નો Birthday છે. તો તમે બધા વિશ કરી ગયો. આમ જો અટાણે વિડીયો કોલ આવ્યો છે, કેમ કે ભાઈ નો Birthday આજ છે ને એટલે. કેમ નીતિનભાઈ?
જય માતાજી, રામ રામ.
હા, ફેમિલી ને હે હેપી Birthday ભાઈ.
Thank you.
હવે પાર્ટી તો આપો.
પાર્ટી દેવાની જ છે હવે તો.
હવે તો ડબલ ડબલ પાર્ટી જો હે વા.
હા, ડબલ ડબલ બસ.
હા, સગાઈ નક્કી થઈ ગઈ, પછી Birthday છે એટલે ડબલ ડબલ પાર્ટી માંગુ છે. સાચી વાત ને ફેમિલી?
બે પાર્ટી બસ અરે એક અરે.
હા, આમ જા કેવો હરખા જ. હવે તો આ મારા ભાઈની સગાઈ નક્કી થઈ ગઈ લે. એમાં એક ટ્વિસ્ટ છે, એક ટ્વિસ્ટ છે, એટલે તમને મજા આવશે. એ હજી કીધું નથી, તમને હું સ્પેશિયલ એક વિડિયો બનાવીને એમાં હું તમને કહી દઈ હું ટ્વિસ્ટ છે ઈ. ને અટાણે છે ને મારા ભાઈનો Birthday છે એટલે બહુ ખુશ છે. હે.
કરે.
ઊભી પાલટી તો આપો.
એવું પાર્ટી આવો તો હવે.
આવવું પડે કા નીતા?
આવવું પડે.
હા, આજે મંગાઈ પાલટી. તો છે ને ભાઈનો ફોન આવ્યો છે તો ઘડીક વાત કરી લઈએ. એ લે ઊંઘમાંથી જાગીને રડવા માંડ્યો. શું છે આમાં? કાંઈ નથી જો, કાંઈ નથી ભાઈ, હુઈ જા લે, કાંઈ નતું ભાઈ. એટલે આ જાગી બા ડાયરેક્ટ જાગીને ડાયરેક્ટ હેઠો જ ઉતરવા માંડ્યો, ભાગી નાખ્યો. કેમ કે આમ કાંક કાંક હોય. હું કહું હું છું હું છું, હિસકો નાખીને હું આવતી. આ બી છે જો ઘોડિયામાં, ઘોડિયામાં બી છે. કાંઈ નથી અહીંયા, કાંઈ નથી અહીંયા જો, કાંઈ નથી લે, કાંઈ નથી લે. ઊંઘમાંથી ને ઊંઘમાંથી જાગીને બીવા માંડ્યો. બોલો છોકરાને એવું હોય હો, બી જાય છોકરા. હું હુરાવો પાછો મારા બાજુ પાછો હુરાવે. આજનું વાતાવરણ છે ને હા વરસાદી વરસાદી છે, કેમ કે છે ને ઘડીક વરસાદ વરસે પાછો બંધ રહી જાય. તો જો હજી વાદળા છે, ઘડીક પેલા વરસી ગયો. આજ તો વરસાદમાં ને વરસાદમાં જ છે. ને અમારા ભાઈ જો ઘડીક ખુદ ગયા હતા, હવે પાછા છે ને અમારા ભાઈ જાગી ગયા છે. અમારા પતુભાઈ હે બહુ ટ્રાફિક છે લે. આમ જો આ ટ્રાફિક થઈ ગઈ, ટ્રેક્ટર પછી ટ્રક જેસીબી, તમે તો હાવ ટ્રાફિક કરી નાખી. હે હા, રમવા માંડ્યા. હે હે હું છે ને એની ભાષા જરાય ન સમજુ, પણ ખાલી હોકારો દઈ દેવાય એટલે એમ થાય કે નહીં મારું સમજી જાય, એટલે એને દુઃખ ન લાગે. હે પોલીસ એમ ને. ને મેન બાવે જો લહણ ફોલી નાખ્યું છે. અમારે લહણ પેલા ફોલવું પડે કેમ બા? હા, તો આવું રીતનું કામ હતું તો કરી નાખ્યું. ને હવે વાગી કેટલા જાય તમને કહું, 5 વાગી જશે. તો બસ હવે આપણે આજનો વિડિયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. તો આજનો વિડિયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડિયો ગમ્યો હોય ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જસ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.